KYCની બાબત છે, ઘણા સમયથી KYCની કામગીરી ચાલુ છે, તો ક્યાંક ને ક્યાંક KYCની કામગીરી મારા ખ્યાલથી 70% જેવી કામગીરી થઈ છે. જેના અનુસંધાને અગાઉ સરકારશ્રી જે પુરવઠા મંત્રીએ જાહેરાત કરેલી હતી કે જેને KYC નહીં થયેલું હોય તેને પણ માલ મળશે, પણ ઓચિંતાનો એવી જાહેરાત કરવામાં આવી કે KYC જેનું નથી થયું એને માલ મળશે નહીં. તો આ બાબતમાં હું એવું કહેવા માગું કે જે લોકોનું અત્યારે KYC બંધ કર્યું એનો જથ્થો બંધ થાય, જેના હિસાબે દુકાનદારો અને ગ્રાહકો વચ્ચે બહુ ઘર્ષણ થશે. તો જે કંઈ KYCની બાબત છે, અગાઉ જેમ જોઈએ કે ચૂંટણી કાર્ડની બાબત છે, આધાર કાર્ડની બાબત છે, શ્રમ કાર્ડ છે, એ પંચવર્ષીય જોઈએ યોજના થઈ, તો આ KYCની બાબત પણ આવી થઈ ગઈ છે. તો આનું ચોક્કસ ચોક્કસ આયોજન કરી અને આના કોઈ કેમ્પ કરી અને આનું આયોજન કરવું જોઈએ. જે લોકો વંચિત રહ્યા છે એને જથ્થો મળવો જોઈએ. આ માસમાં જેનો જથ્થો કાપી નાખ્યો છે તો આ માસમાં તો જથ્થો એનો આવશે નહીં, કદાચ KYC કરી દેશે છતાં પણ માલ નહીં આવે. તો સરકારનું ક્યાંક ને ક્યાંક સંકલન કરી અને આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. અત્યારે એમને જાણવા મળ્યું છે, પુરવઠા મંત્રીશ્રીએ એવું કીધું કે ભાઈ જેને KYC નહીં કર્યું એને પણ જથ્થો મળશે. તો સરકાર એમ કહે છે કે જેને KYC નથી કર્યું જથ્થો મળે, તો આમાં સરકારનું ક્યાંક સંકલન નથી કે સંકલન કરીએ અને જે વેપારી અને ગ્રાહકો વચ્ચે જે કાંઈ અત્યારે મગજમારી ચાલે છે એનો યોગ્ય અંત લઈ આવવો જોઈએ, એવું મારું કહેવાનું છે.
અત્યારે જથ્થો કેટલો આવ્યો છે? કપાઈને આવ્યો છે કે શું છે?
હાલમાં જેટલું KYC નથી થયું ને જથ્થો 30% જથ્થો કપાઈને આવ્યો છે. કદાચ તમે કાલે KYC કરી નાખશો પણ જથ્થો તમારો કપાઈ નતો, જથ્થો કાંઈ પૂરક પરમિટ આપીને અલગથી માલ આપવો પડે, કાંઈ આ લોકોને જથ્થાથી વંચિત રાખવા પડે.
કેટલા દુકાન ધારકો છે Rajkot, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં?
ઓલ ગુજરાતની અંદર 2.5 લાખ KYC વગરના લોકો છે, 2.5 લાખ લોકોને આ જથ્થોથી વંચિત રહે છે.